માતૃભૂમિ ન્યૂઝ માતૃભૂમિ કી આવાજ મા શહેરના વેસુ વિસ્તારના રહેવાસી વેપારી રોહિતભાઈનું ઓગણીસમી જુલાઈના મધ્ય ઇનોવા કારમાં અપહરણ કર્યું હતું રાતના આશરે બની હતી જ્યારે રોહિતભાઈ તેમના ઘરે હતા ત્યારે કેટલાક શખ્સોએ બળજબરીથી તેમને કારમાં બેસાડી હતા અપહરણકારો રોહિતભાઈને ફાર્મ હાઉસ પર લઈ ગયા હતા જ્યાં તેમની સાથે મારામારી કરવામાં આવી હતી અને એક કરોડ રૂપિયાની ખંડણીની માંગણી પણ કરવામાં આવી હતી આ ઘડીમાં રોહિતભાઈની પત્ની તરત જ પોલીસને જાણ કરી હતી અને એસીપી આર મલ્હોત્રાની આગેવાની હેઠળ એક ટીમ રવાના કરવામાં